કે જા, આઈ જશે, વિઝા આઈ જશે.
હા. હા.
મારી ફાઇલ કરી હતી. તમે જે કરો એ તમારા હાથે કરો. તમને આગળ કરીને ફાઇલ નું કામ પ્રોસેસ ચાલુ કર્યું હતું મારી, તો કોઈ જાતના વિઘ્ન અડચણ વગર મારી ફાઇલ ક્લિયર થઈ જાય, મારા પીઆર ના વિઝા આવી જાય.
મારા પૂર્વજનું કીધું તું એનું કર્યું.
એ કર્યું.
મને કોમ કરવામાં આડું થાય આ બધું.
હા.
મેં તો તમારી અરજી સાંભળી લીધી હોય, પણ તમારું કોઈ દેવ હોય એ નડતર રૂપ થાય ને તો મને કોમ ના કરવા દે. ચમ કે જો હું કોમ કર દઉં તો એનો વ્યવહાર કોણ કરે?
હા મારી.
પણ એનો વ્યવહાર હલાઈ અને તમારા ઓસ્ટ્રેલિયાના પીઆર વિઝા એટલે કાયમ માટે રહી શકો એવા વિઝા થઈ ગયા.
પીઆર ના વિઝા આવી થઈ ગયા.
ભલે, મારા આશીર્વાદ છે. ખૂબ રામ
રામ માળી રામ.
રામ.
એના વિઝા માટે મેં અગિયાર હજાર રૂપિયા માન્યા હતા માની પાડી મૂકવાના.
તમારા મનથી.
મારા મનથી જ, મને કોઈએ કહ્યું નથી, મેં મારા મનથી જ માન્યા હતા. અને એક અઠવાડિયાનો ત્યાંનો ઓસ્ટ્રેલિયાનો જે પગાર એનો આવે એ એનો મૂકવાનો છે, અને મારે એનો જે આવે એક અઠવાડિયાનો, એટલે કુલ સોળ દિવસનો પગાર ફરી એ કમાય. અને તમે જેવી નોકરી અપાવો એ પ્રમાણે પગાર આવે, એ રીતનો પગાર તમારે ત્યાં મૂકવાનો, બરોબર?
એક વીક નો પગાર મમ્મી માને છે, એક વીક નો પગાર મેં માન્યો છે. એ બે વીક નો પગાર જે થાય એ તમારા પાડે મૂકવાનો છે મારે.
તમારે એના આશીર્વાદ તમને.
મારા પારે બહુ સેવા આલી હો. આ આગુ પાછું કરવા, પાણી, લાઈટ માટે બહુ મહેનત કરી. તમે તમારા માટે ચમ મહેનત ના કરું? કહો. કોઈની સેવા એને ના જવા દો, જગતમાં ના જવા દો. આજે નહીં, છ મહિનાનું ફળ તો જબરું ધાર્યા કરતા એ વધારે આલે. હવે એનો સંબંધ એ ચોક શોધી લાવીશું મેલડી. જાઓ,
તમારા જ તમારા જ
તમારા શોધવાનો મારી.
વિશેષ દાડે અવસર આલીશ. આવું મેલડી યાદ રાખજો.
રામ માળી.
આશીર્વાદ છે
મારે બીજી એક વાત કહું, મજાની વાત. પરમ દિવસે સવારમાં હું પેપર નાખવા ગયો, મારી મારી વ્હાઈટ બાઇકને પંચર પડ્યું, એટલે મેં પેટ્રોલ પંપથી હવા પુરાઈ અને ખુંખાર મેળવીને કહ્યું, હું આખા ગામમાં ફરીને આવું ત્યાં સુધી મારી બાઇકને હવા ના નીકળવી જોઈએ, પંચર ના થવું જોઈએ. તો હજુ આજની તારીખમાં પંચર નહીં પડ્યું મારી. તમારું નામ લઈને હેડ્યો તો મારી.
તમારા માટે પંચર વાળી બની જવું છે ને, બોલો. પણ વિશ્વાસ, ભાવ, હું શું એનું પ્રમાણ આલે.
હા,
ભલે, પણ હવે હવે પર છે કીધું છે, હવે કરાવી દેજો.
રામ.
રામ માળી રામ.
રામ.
મારા બેબીને બે ભાણિયાના બે દિવસથી ખૂબ તાવ આવતો હતો, એટલે મેં તમારી માનતા રાખી હતી શ્રીફળ ચંદી અગરબત્તી કે એના કોઈ બીજો કેસ આવવાની સાદો ચેતા હોય ને મટી જાય એ માટે, એટલે મેં એની માનતા પણ કરી દીધી. અને મારી છોડીઓને સાચવજો અને મારા છોકરાની જોડે તમારે.
નથી ત્યાં પાંચ લાખ રૂપિયા ખાતામાં નાખ્યા અને માના ચરણે મેકવા.
પાંચ લાખ રૂપિયા આવી ગયા.
પાંચ લાખ રૂપિયા.
એટલે જે છેલ્લા બે વર્ષથી નતા આવતા એ ખાલી તમે ખુંખાર મેલડીમાંની માનતા રાખી પછી દસ લાખમાંથી પાંચ લાખ પંદર વીસ દિવસમાં જ આવી ગયા.
હા હા હા, ખાતામાં નાખી દીધા.
બરોબર.
અને એકાવનસો રૂપિયાની બાધા હતી માનતા.
માનતા તમે તમારા મનથી રાખી હતી ને?
હા, મનથી મેં કીધું હતું તો કે એકાવનસો રૂપિયા હું બાપા અહીંયા માના ચરણોમાં મેકીશ.
બે વર્ષના પૈસા કેટલા
હા માં.
હા, પંદર વીસ દાડા માં આવી ગયા.
દિવસમાં? નકર આવે એવા જ નતા,
ના ના, એક રૂપિયો નહીં.
નહીં જ નાખ્યા તા.
નહીં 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 નહીં, બિલકુલ.
આવા તો મારી ખરું, ભાઈ આપણે તો નહીં નાખ્યું.
હા, નહીં નાખ્યા તા. તમારી બાધા આપી પછી પંદર વીસ દાડા નથી થયા અને પાંચ લાખ રૂપિયા સીધા ખાતામાં નાખી દીધા.
એ સામેથી તમારે કીધા વગર એમને નાખી દીધા?
હા, હામજી હામજી.
માનતા શું રાખી હતી?
બાબલા કે એકાવનસો રૂપિયામાં,
બસ આટલા જ આલવાના મને.
કારણ કે બાબલાને મારી હું વધારે કે નહીં, એના મનથી બોલ્યો, એના મનથી કે એકાવનસો રૂપિયા હું મેં કહીશ.
તમે જે બોલ્યા મારા નહીં, મારો મારો રોમ બેઠો છે તો તો મજાક કહું કે વિચારવા જેવું છે પણ બે વર્ષમાં ના થતું હોય પંદર દાડા, મેં આવું કોઈ ભુવાન આલો ને તો એમ કે ભાઈ બે વર્ષમાં પંદર દાડા, બે વર્ષનું નતું થતું પંદર દાડા કરી આલ્યું, લાખ રૂપિયા મૂકવા પડે.
હા મારી. હા હા હા
પણ આજ લગી કોઈ ભાવિક ને ફરજ નહીં પડાય મેં મેલડી.
હા,
સાચું માં.
તમે મનથી શ્રીફળ ચુંદડી અગરબત્તી મોની હોય ને તો એ અમે હું રાજી રહીશ.
હાચું હાચું.
સાચું નથી.
તારે કોઈ કીધું નહીં, પણ મારો ભગવાન એવો છે ને જો જરૂરિયાત વસ્તુ હોય ને ગમે તે રૂપે મૂકી જાય મારો નાથ. ભલે રામ,
ઘોડાજી વિરાજી ચલોડાથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
માનતા રાખી તે આના પાણી બહુ શરીરમાં નીકળી ગયું હતું અને હોજા ચડી ગયા હતા. તે મેં કીધું ખૂંખાર મારી આના ડિલિવરી કહું કઈ નોર્મલ આવી જોઈએ.
બરોબર બરોબર
તે નોર્મલ આવી તે પછી મેં એક બાબલો આ મેં કીધું મારી જોડે જ મારું નામ પડાવવું.
બરોબર. એ સમય ડિલિવરી સમય એમને તકલીફ થઈ ગઈ હતી.
હા, હોજા ચડી ગયા હતા અને પાણી બહુ નીકળી ગયું હતું શરીરમાં.
શું થતું હતું એમને? બરોબર. એટલે ત્યાં ડોક્ટર શું કહેતા હતા?
ડોક્ટર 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 કે બે દાડા રાખો રાખો નહીતર કે સિઝેરિંગ કરવું પડે, પણ નોર્મલ હે.
ઓપરેશન ઓપરેશન કરવું પડશે એવું કહેતા હતા.
હા, ઓપરેશન કરવું, પ્રાર્થના કરી.
પણ તમે માતાજીને પ્રાર્થના કરી કે કઈ કરવું ના પડે એમ ઓપરેશન ને, વગર ઓપરેશન સારું થઈ જાય એમ.
હા હા, તો પછી સમાચાર આવ્યા કે બાબલો આ, તો મેં કીધું ખૂંખાર મારી જોડે જ મારું નામ પડાવું ભાઈનું.
બરોબર. ને પછી
અને મને પથરીનું હતું, પેલા ડોક્ટર કે પથરી છે, અને પછી ફરી બી ફરી ગયો ખૂંખાર માતાનું નામ દઈને તે નોર્મલ નીકળ્યું. તે તેલનો ડબ્બો મેં મોને હતો એટલે લેતો આવ્યો છું.
ભલે રામ, <laughs> રામ. હું નામ પાડું? બોલો.
એ તો માતાજી તમારે પાડવાનો.
માતાજી નામ પાડે
એન મમ્મીને પૂછ્યું તમે?
આ એની મમ્મી રહી.
હા તો પૂછ્યું, પણ મમ્મી એવું કે મારા તો તમે કોને કીધું તું માનતા રાખવાનું?
એમના મન.
તમારે તને જ નામ પડાવવાનું.
આ તો મારે પૂછવું સારું, નકર કોઈનો જીવ ભરે તો શું કરું?
સાચું માં, સાચું માં,
તમારો તો ભાવ હોય બરોબર, પણ કોઈને માનતા રાખો ને, જો તમારે મજબૂરી ના આવે ને એનું બતાવું છું કે કોઈ પણ ની જો માનતા રાખો ને તેને જાણ કરીને રાખવાની કે જો તારા દસ વર્ષથી કોઈ સંતાન નહીં, પણ જો બધું જ કરીને થાક્યા હોય, પણ હું આજથી ખુખાર મેલડી બારેજા ધામવાળી માતાની બાધા માનતા લઉં છું, જે એક વર્ષમાં તારા ઘેર હવાશેર માટીની ખોટ પૂરી થાય તો આનું નામકરણ કરવા તૈયાર?
સાચું માં.
એમ કે હા.
તો એ યોગ્ય લાગે. પછી તમે જાતે માનતા રાખી હોય, આ તો સારું છે, સંમતિ છે.
સાચું માં.
નકર એમ કે તમને કોને કીધું તું બાધા રાખવાની આવી? થાય કે નહીં?
થાય.
તું ભરાવ કે નહીં?
બરોબર.
તું મારી આગળ જૂતો પડું ગુના પડે. પણ એનું નામ મિહિર રાવ.
ઇરફાન છે, દાહોદ.